એટલે એમને વિષય એવો આપ્યો કે family is the home of happiness, એટલે કે પરિવાર છે એ સુખનું સરનામું છે. અને આ વાત બહુ હકીકત છે. હમણાં જ હાર્વર્ડ યુનિવર્સિટીમાં એક સર્વે થયો, લગભગ 1 લાખ પરિવારમાં સર્વે થયો, 100 કરતાં વધારે દેશોમાં સર્વે હતો. એ સર્વેનો મુખ્ય પ્રશ્ન એ હતો, દરેક પરિવારજનને એવું પૂછવામાં આવતું કે what according to you is the greatest joy upon this earth, એટલે કે આપની દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? ત્યારે 67%થી પણ વધારે રિસ્પોન્ડન્ટ્સ એવું કહ્યું કે પોતાના પરિવારજનો સાથે, નજીકના મિત્રો હોય, સગાવાલા હોય, જેના પ્રત્યે આપણને લાગણી અને પ્રેમ હોય, એ લોકોને આપણા પ્રત્યે લાગણી અને પ્રેમ હોય, એવો એક સંબંધ હોય, એવી વ્યક્તિઓ સાથે ક્વોલિટી અને ક્વોન્ટિટી ટાઈમ પસાર કરવો એ પૃથ્વી ઉપર સૌથી મોટો આનંદ છે. એટલે પરિવાર, પરિવારજનો સાથે વિતાવેલો સમય, it is the greatest joy upon this earth. આ સંબંધી ઘણા બધા સંશોધનો થયા છે, ઘણી બધી વાતો આપણને ઉપલબ્ધ થાય છે. ડેવિડ કેરોલ નામના બહુ જ સારા પેરેન્ટિંગ ઉપર વિચારક અને લેખક છે અને એમણે બહુ જ સરસ પુસ્તક લખ્યું છે, સ્પિરિચ્યુઅલ પેરેન્ટિંગ. એટલે કે આપણે માતા પિતા તરીકે તો આપણા બાળકોનો ઉછેર કરીએ છીએ, પણ સ્પિરિચ્યુઅલ પેરેન્ટિંગ એટલે આધ્યાત્મિક રીતે આપણા બાળકોનો ઉછેર આપણે કેવી રીતે કરવો. એટલે ઉછેરમાં એક અધ્યાત્મનું તત્વ, a touch of spirituality in raising your children. તો સ્પિરિચ્યુઅલ પેરેન્ટિંગ પુસ્તકમાં પણ ડેવિડ કેરોલે બહુ જ સરસ વાત ફેમિલી વેલ્યુઝ માટે લખી છે. એમાં પણ એમણે લખ્યું છે, એમણે પોતે લગભગ 1000થી વધારે પરિવારો સાથે વ્યક્તિગત મુલાકાત કરી છે, 1000થી પણ વધારે પરિવારો સાથે વ્યક્તિગત બેઠા છે, 1000થી પણ વધારે પરિવારોને એમની સાથે ચર્ચા કરી, એમના પ્રશ્નો સાંભળીને માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કર્યો છે. એટલે very vast experience when it comes to family values. Again I repeat the name, એમનું નામ ડેવિડ કેરોલ અને એમના પુસ્તકનું નામ છે સ્પિરિચ્યુઅલ પેરેન્ટિંગ. આ પુસ્તકમાં પણ એમણે family values, family time, family dinner એ બધાનો ખૂબ મહિમા લખ્યો છે. એક શબ્દ, એક વાક્ય તો એમને ડેવિડ કેરોલ એવું વાપર્યું છે કે family dinner acts as a vaccine for the children, એવો શબ્દ વાપર્યો છે. નહીં, નાના બાળકોને આપણે જરા રસી મુકાવીએ ને, વેક્સિન મુકાવીએ, જેથી એને અમુક રોગ ન થાય. તો આટલા વિશાળ અનુભવ પરથી ડેવિડ કેરોલ કહે છે કે ફેમિલીમાં બધા સાથે બેસે, માતા પિતા હોય, એટલે કે પતિ પત્ની, એમના સંતાનો હોય, વૃદ્ધ માતા પિતા હોય, બધા તમે 4, 5, 7 જણા જે પરિવારમાં સાથે રહેતા હોય, સાથે બેસો, સાથે આનંદ કરો, સાથે વાતો કરો, સાથે જમો. તો એમણે એવું લખ્યું છે કે આ જે ક્રિયા એ નાના બાળકો માટે, તમારી જે નેક્સ્ટ જનરેશન છે, નવી પેઢી છે, એની માટે વેક્સિન જેવું કામ કરે છે. It acts as a vaccine for the next generation, કે એને ઘણા બધી કુઆદતોમાંથી બચાવે. જેમ પેલી વેક્સિન તમે નાનપણથી બાળકને આપો તો રોગમાંથી બચાવે, એમ આ family time it acts as a vaccine, it protects your children. તમારા બાળકોનું એ રક્ષણ કરે છે. શેમાંથી? ઘણી ખોટી આદતોમાંથી. તો આ વાત બહુ સાચી છે કે family is the home of happiness. દરેક પ્રકારના સુખ જે જીવનમાં વ્યક્તિને જોઈએ અને એ સુખ માટે જે વ્યક્તિ પ્રયત્નશીલ હોય, એ સુખ માટેનું મૂળ કારણ તો પરિવાર જ છે. અને બહુ જૂના જમાનાથી આપણે એક કહેવત સાંભળતા આવ્યા છીએ કે દુનિયાનો છેડો ઘર. એ આપણે પરિવારમાં સંબંધી એ કહેવત સાંભળતા આવ્યા છે ને, હા કે ના? બધા સાંભળી હશે. એટલે કે પૃથ્વીનો છેડો ઘર, એ કહેવત પાછળ આ બધા અર્થો સમાયેલા હતા. આ બધી વાતો આપણી પરંપરામાં આપણને સમજાવવામાં આવી છે, એટલે વાત બહુ હકીકત છે. તમને કદાચ અત્યારે મનમાં એવો નાનો પ્રશ્ન થતો હશે કે અમે તો સંતો છીએ, અમારે પોતાનો તો કોઈ પરિવાર છે નહીં, કારણ કે અમે તો કંઈ લગ્ન કર્યા નથી ને અમે તો બ્રહ્મચારી છીએ. એટલે how can I talk on family values because I don't have a family? અમારે પોતાનો તો કંઈ પરિવાર છે જ નહીં. પણ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થામાં, એટલે આમ તો ભગવાન સ્વામિનારાયણના વખતથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં એક પરંપરા છે, એક પ્રણાલિકા છે કે સંતો છે સમાજમાં વિચરણ કરે અને સમાજ અને સંસારમાં વિચરણ એટલે ઘરે ઘરે જાય, એ પરિવારમાં ત્યાં પુરુષ સભ્યો હોય તેની સાથે બધા બેસે, એ પરિવાર સંબંધી કોઈ નાના મોટા પ્રશ્નોની વાત પણ થાય, ચર્ચા પણ થાય.
અને એ પરિવારમાં દરેક પરિવારજનને સુટેવો બંધાય એવી વાતો સંતો કરે. એ પરિવારમાં તમામ સભ્યો એ નિર્વ્યસની થાય એવી વાતો થતી હોય. એ પરિવારમાં દરેક સભ્યના જીવનમાં નૈતિકતા એટલે કે મોરાલિટીઝ આવે એ સંબંધી એને પ્રેરણાઓ અપાતી હોય. સંતો જ્યારે ઘરે જાય ત્યારે એ પરિવારજનોમાં અધ્યાત્મ, સ્પિરિચ્યુઆલિટી એ સંબંધી પણ માર્ગદર્શન મળે. એટલે અમે સંતો બહુ જ બધા ઘરે વ્યક્તિગત ગયા છીએ. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, જે બીએપીએસ સંસ્થા, જે સંસ્થામાંથી હું આવું છું, is among the top 10 NGOs of the world. દુનિયાની પ્રથમ 10 સંસ્થામાંથી એક સંસ્થા છે. એ સંસ્થાને વિશ્વવ્યાપી બનાવી એ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે બનાવી. એ પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન 3.5 લાખ ઘરે વ્યક્તિગત ગયા છે. 3.5 lakh homes personally visited. એટલે એમને પરિવારમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ વધે એની માટે એમના જે અનુભવો છે ને એ તમારી સાથે શેર કરવાના છે. કારણ કે સામાન્ય આદિવાસીઓના ઝૂંપડામાં પણ પ્રમુખ સ્વામી મહારાજે પધરામણી કરી છે અને મોટી મહેલાતો હોય એમાં પણ કરી છે. આજે એમના ઉત્તરાધિકારી છે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, જેને હમણાં કદાચ છેલ્લા એક અઠવાડિયામાં બહુ જ ન્યૂઝમાં હતા, એટલે કદાચ તમે જોયા હશે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે હમણાં 8-9 દિવસ પહેલા 20મી એપ્રિલે મિડલ ઇસ્ટમાં યુનાઇટેડ આરબ એમિરેટ્સ, યુએઈમાં, એની રાજધાની અબુધાબીમાં Sheikh of Abu Dhabi Mohammed Al Nahyan, Mohammed Al Zayed, એમણે 27 એકર જગ્યા બીએપીએસ સંસ્થાને ભેટમાં આપી, દાનમાં આપી. એટલે તમે બધાએ અક્ષરધામ જોયું હશે, yes or no? Just raise your hands. Gandhinagar or Delhi Akshardham, almost all of you, લગભગ બધાએ. એ અક્ષરધામ જેવું કેમ્પસ અબુધાબીમાં ઊભું થશે આવતા 2 વર્ષમાં. આ એક જ એવું મોટું કાર્ય થશે કે બે મોટા સમાજ નજીક આવશે, બે મોટી જ્ઞાતિઓ નજીક આવશે અને એનાથી બહુ જ મોટું પરિવર્તન ભવિષ્યમાં આવી શકે એવી શક્યતા છે. એવું મોટું કાર્ય પ્રમુખ સ્વામી મહારાજે પૃથ્વી ઉપર કર્યું. એમના વિઝડમની વાતો તમારી સાથે શેર કરવાની. મેં કહ્યું એમ એમને 3.5 લાખ ઘરે પધરામણીઓ કરી છે. નાના મોટા વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો માટે લોકો એમને પ્રશ્નો એટલે પત્રો લખતા, એવા 3.5, એવા 7.5 લાખ પત્રો એમણે વાંચ્યા અને એનો ઉત્તર આપ્યો છે. At an unbelievable average of reading and answering more than 70 letters a day without a Sunday for 45 years.
અનબિલિવેબલ. રોજના 70 પત્રો વાંચવા અને જવાબ આપવો એટલે, અને 2-4 દિવસ સુધી નહીં, 45 વર્ષ સુધી રવિવાર નહીં જોવાનો. પ્રમુખ સ્વામી મહારાજ એવી રીતે ઉત્તર આપ્યા છે. રોજ સવાર બપોર સાંજ 150 150 150 વ્યક્તિઓને વ્યક્તિગત મુલાકાત આપી એના પ્રશ્નો સાંભળતા, એના જીવનમાં પરિવારમાં જેમ જટિલ પ્રશ્નો હોય, જેની માટે એને આમ મૂંઝવણ રહેતી હોય, પ્રશ્ન રહેતો હોય, એવા 500 વ્યક્તિઓ રોજ પ્રમુખ સ્વામી મહારાજે 2 મિલિયન 20 લાખ લોકોને વ્યક્તિગત મળીને એના પ્રશ્નનું સમાધાન કરી આપ્યું. રોજ 2 થી 3 કલાક એડમિનિસ્ટ્રેટિવ મિટિંગમાં બેસવાનું, કારણ કે તમે જે અક્ષરધામનું કેમ્પસ જોયું છે એવા નાના મોટા 1200 કેમ્પસ 1200 પ્રમુખ સ્વામી મહારાજે સિંગલ હેન્ડેડલી ઊભા કર્યા. જે બાંધકામમાં હોય ને એને ખબર પડે કે 1200 અક્ષરધામ જેવા કેમ્પસ નાના મોટા ઊભા કરવા એટલે શું. એની સાથે સાથે 80થી પણ વધારે હોસ્પિટલ્સ, હોસ્ટેલ્સ, સ્કૂલ્સ અને કોલેજીસ એ પ્રમુખ સ્વામી મહારાજે ઊભી કરી, એટલે કે નિર્માણ કર્યું અને એનું સફળ સંચાલન કર્યું. એટલે આટલો મોટો સંપ્રદાય એમને ચલાવ્યો. હમણાં જ 2.5-3 વર્ષ પહેલા જે પોતે ધામમાં પધાર્યા 95 વર્ષની ઉંમરે, અને અમારા જેવા લગભગ 1200 સંતોને એમણે દીક્ષા આપી. એમાંથી 750થી પણ વધારે સંતો graduates, post graduates, chartered accountants, doctors ને એન્જિનિયર્સ છે. એમાંથી 150થી પણ વધારે સંતો born American and British citizen છે. એમાંથી 50થી પણ વધારે સંતો એ Stanford, Harvard, Carnegie Mellon, Yale, Kellogg એવી ઇન્સ્ટિટ્યૂટમાંથી ભણેલા છે. અમારા ઘણા બધા સંતો 22-25 વર્ષની ઉંમરે લાખ ડોલર, 2 લાખ ડોલરનો સેલરી છોડીને સંત થયા છે. આ મેં તમને એટલા માટે વાત કરી કે તમને એવું ના થાય કે નહીં ફાવ્યું હોય, નહીં ગમ્યું એટલે અહીં આવી ગયા, હા, કે એમ નહીં જામ્યું એટલે અહીં આવી ગયા. બધું જામેલું જ હતું ને ગમેલું જ હતું. What I mean to say is કે પ્રમુખ સ્વામી મહારાજને સમાજનો આટલો બધો વિશાળ અનુભવ, સમાજની બધી ગતિવિધિઓ સાથે એ હંમેશા સુમેળમાં રહેતા. તો એમના જે અનુભવની વાતો છે, કારણ કે હજારો પરિવારના વિખવાદમાં મધ્યસ્થી બનીને એમને એ વિખવાદ મિટાવી દીધો. હજારો પરિવારમાં કોઈ એકાદ બે વ્યક્તિને કંઈક પરિવારમાં અસંતોષ હોય ને ઝઘડા હોય, એમને માર્ગદર્શન આપીને એ ઝઘડો એ મિટાવી દીધો. આવા હજારો પરિવાર અત્યારે સમાજમાં એવા છે કે they are happy today. આજે એ લોકો સુખી છે because of Pramukh Swami Maharaj intervention at the right time. એટલે અમે સંતો પણ વિચરણ બધે ગયા છે. મેં પણ I think in the last 30 years લગભગ 25,000થી પણ વધારે ફેમિલીની પર્સનલ વિઝિટ એમના ઘરે જઈને દુનિયાના લગભગ 30એક દેશોમાં 200 જેટલી સિટીઝમાં તો હું 25,000 ફેમિલીને વ્યક્તિગત મળ્યો છું.
એટલે એ પ્રમુખ સ્વામી મહારાજનો એક વિશાળ અનુભવ, એમનું શાણપણું, એની સાથે આ બધી થોડી વાતો એ તમારી સાથે શેર કરવાની કે how your family is the home of happiness. એમાં આપણે જઈએ પહેલા અમુક ચેક પોઈન્ટ્સ આપણે વિચારી લેવાના, સમજી લેવાના, જે આપણે ધ્યાન રાખવાનું છે. પહેલો મોટો ચેક પોઈન્ટ એ છે કે when you are a family, તમે જ્યારે એક પરિવારની જેમ સાથે આવ્યા છો, it is a divine unit, it is not an accident. એ કંઈ એક્સિડન્ટ નથી થયો કે તમે ભેગા આવી ગયા બધા, પતિ પત્ની, દીકરા દીકરી, મા બાપ. ઘણી વખત કોઈને એવું એરેન્જ મેરેજ હોય, અરે સોરી, એરેન્જ મેરેજ ના હોય, સેલ્ફ અરેન્જ મેરેજ હોય, સેલ્ફ અરેન્જ મેરેજ હોય તો એ લોકો એમ કે પરિચયમાં કે ખબર નહીં, અમે તો ટ્રેનમાં ટ્રાવેલિંગ કરતા we accidentally met and then we started a relation, then we got married. પણ that which you consider as an accident was not an accident, it was a divine design. એ બધું ભગવાનનું નિર્માણ કરેલું હોય છે. પણ તોય તમે એમ કહો કે marriages are made in heaven, પણ હસતા હસતા એક વાક્ય હું ઉમેરું છું કે marriages are made in heaven but they are lived on earth. એટલે આ બધી વાતો આવશે અંદર. Marriages are made in heaven but they are lived on earth. ભલે સ્વર્ગમાં બધા લગ્ન નક્કી થતા હોય, પણ જીવવાનું છે પૃથ્વી ઉપર ને, એટલે એમાં સ્વભાવ, પ્રકૃતિ બધું આવે. પણ જો એટલે acceptance of a great thought કે આપણે ફેમિલી તરીકે બધા સાથે આવ્યા તો ભગવાને આપણને સાથે મૂક્યા છે. કંઈક આપણા ગયા જન્મનું એક ઋણ સંબંધ, કંઈક આપણો એક કર્મ સંબંધ હતો, એટલે એક પરિવાર તરીકે આપણે સાથે આવ્યા છીએ. અને પરિવાર તરીકે સાથે આવ્યા છે તો આખું જીવન આપણે સારી રીતે બધાએ સંપીને સુમેળે કાઢવું એવું એક નિર્ણય અને નિશ્ચય બધાએ કરવો પડે. Now you can change your spouse, can you? હવે કે તમારા જીવન સાથી તમે બદલી શકવાના છો? કપડાં બદલાય, ઘર બદલાય, કાર બદલાય, પોલિસી બદલાય ઇન્સ્યોરન્સની, પણ you can't change your family member. Family member તો હવે એકવાર તમે ભેગા થઈ ગયા, પતિ પત્ની, હસબન્ડ વાઈફ અને એક કે બે ચિલ્ડ્રન, માતા પિતા, હવે તમારી જિંદગી બરોબર વ્યવસ્થિત સમજીને કાઢવાની જ છે. Now the choice is yours. તમે અમદાવાદ જવા માટે અહીંયા મુંબઈથી રાત્રે ટ્રેનમાં બેસો, ટ્રેન તો સવારે અમદાવાદ પહોંચવાની જ છે અને તમે પણ અમદાવાદ પહોંચવાના છો, પણ ચોઇસ તમારી છે કે તમારે ઝઘડતા ઝઘડતા કો પેસેન્જર સાથે પહોંચવું છે કે કોઈ બે સારા માણસ જોડે થોડો પરિચય કેળવીને કંઈક સારી વાતો અને સારા વિચારોની આપલે સાથે પહોંચવું છે. Choice is yours.
એ ચોઇસ આપણી છે. એમ ફેમિલીમાં પણ તમે બધા સાથે આવ્યા, ચોઇસ is yours કે ઝઘડતા ઝઘડતા જિંદગી પૂરી કરવી છે. રોજ બધા ટેન્શનમાં પરિવારમાં તો ઘણા બધા પરિવારો એવા છે, સવારથી ઉઠીને બધાને ટેન્શન, એકબીજાનું એકબીજાનું ટેન્શન રહે. તો એવી રીતે પણ જીવન પૂરું થાય છે. અને તમે બધાને સમજીને, એક ફેમિલી મેમ્બરને એક્સેપ્ટન્સ, એક ફેમિલી મેમ્બરને સ્વીકારીને, એકબીજાને સમજીને, થોડું મોટું મન રાખીને, એકબીજા સાથે થોડું અનુકૂળતા કરીને તમે ચલાવી લો તો પણ સરસ રીતે જીવન પૂરું થાય. લાઈફ તમારી પોતાની છે, પણ still you are not independent. આ વાક્ય સમજાણું? લાઈફ તમારી પોતાની છે જે તમે જીવો છો એ, સ્ટીલ તમારું એક્ઝિસ્ટન્સ ઇન્ડિપેન્ડન્ટ નથી. હા કે ના? આપણે બધા જ ડિપેન્ડન્ટ છીએ. Do you believe? Yes or no? We are all dependent. આપણે બધા એકબીજા ઉપર આધારિત છે. પતિ પત્ની હોય, સંતાનો હોય, મા બાપ હોય, પછી કાકા કાકી હોય, કંઈક મામા માસી હોય, પડોશી હોય, પરિવારજન હોય, રિલેટિવ હોય, કોઈ ફ્રેન્ડ હોય, આપણે બધા એકબીજા ઉપર આધારિત જીવન જીવીએ છીએ. કોઈ વ્યક્તિ એકલો તો જીવન પૂરું કરી શકે નહીં, સામાજિક દ્રષ્ટિએ પણ નહીં. અને નાના મોટા પ્રસંગે દરેક વ્યક્તિને પોતાના જીવનમાં સુખ દુઃખ દરમિયાન પોતાની નજીક 15-25 વ્યક્તિઓની મદદની જરૂર પડે જ. તો though we have our own life, we are not independent. We are absolutely dependent. અને એમાં એવું નથી કે આપણે 99% ડિપેન્ડન્ટ, 1% ઇન્ડિપેન્ડન્ટ, 100% ડિપેન્ડન્ટ જ છીએ. તો પછી આપણે ક્યાં હોશિયારી રાખવાની જરૂર છે ને ક્યાં કોલર ઉપર રાખવાની જરૂર છે ને ક્યાં બે બટન ખુલ્લા રાખવાની જરૂર છે કે I am something, you are nothing. પરિવારજનો આપણને મૂકીને બહારગામ ગયા હોય અથવા તો આપણે ના જઈ શકીએ હોય ભેગા કામ ધંધા માટે, તો 2 દિવસ બધા ઘરમાં કોઈ ના હોય તો આપણને સૂનું સૂનું નથી લાગતું કે વોટ્સએપ પર ફોટા તો મોકલો, તમે લોકો ક્યાં છો, ક્યાં ફરો છો તો અમને કહો, ભલે હું નથી આવી શક્યો પણ. તો પરિવારજન સાથે એ એક આત્મીયતા છે, પરિવારજન સાથે એક પ્રેમ છે, એ આપણે બધા નિભાવીએ છીએ અને પરિવારમાં આપણે સાથે રહીએ છીએ. એટલે કહેવાની વાત એ છે કે family is the home of happiness. આપણો જે પરિવાર છે એ આપણી માટે સુખનું મુખ્ય કારણ છે. તો જ્યારે આપણો પરિવાર જ આપણી માટે સુખનું મુખ્ય કારણ છે, તો આપણે આપણા પરિવારને પૂર્ણ રીતે સ્વીકારી લેવાનો.
પૃથ્વી પર દરેકનું જીવન, વ્યક્તિગત જીવન કે પારિવારિક જીવન, એ વ્યક્તિગત કે પારિવારિક જીવન એ એક્સેપ્ટન્સ, એડજસ્ટમેન્ટ્સ એન્ડ કોમ્પ્રોમાઇઝ ઉપર જ ચાલે છે. તમે જો, દરેકનું જીવન એ એક્સેપ્ટન્સ ઉપર ચાલશે, એડજસ્ટમેન્ટ ઉપર ચાલશે અને કોમ્પ્રોમાઇઝ ઉપર ચાલશે. આ ત્રણ શબ્દમાં દરેકે સ્વીકાર પણ કરવો પડે અને માસ્ટરી પણ મેળવવી પડે. સ્વીકાર, પરિવારજનનો સ્વીકાર. બીજું શું? એડજસ્ટમેન્ટ. અહીંયા કોઈ બેઠા એમ કહી શકે કે મારા ઘરમાં, મારા પરિવારમાં કાયમ મારું ધાર્યું થાય છે? આંગળી ઊંચી કરો તો. 30-40 વર્ષ લગ્ન થઈ ગયા હોય તો નહીં ને? કે 2 વર્ષ થયા હોય નહીં, નહીં ને? એડજસ્ટમેન્ટ છે. કોક વખત આપણા મનનું સચવાય, કોક વખત સામેવાળી વ્યક્તિનું મનનું સચવાય. કોમ્પ્રોમાઇઝ છે, સારું થઈ ગયું. તો adjustments, acceptance and compromise is life. એટલે મેં તમને બે વાત કરી. એક તો પરિવારજન તરીકે તમને બધાને ભગવાને ભેગા મૂક્યા છે. It's a divine design. ભગવાનની ઈચ્છાથી તમે પરિવાર તરીકે ભેગા આવ્યા છો, એ વિચાર પહેલો મનમાં રાખવાનો. બીજું કે આપણે આપણા પરિવાર સાથે એડજસ્ટમેન્ટ, એક્સેપ્ટન્સ અને કોમ્પ્રોમાઇઝની ભાવના હંમેશા રાખવાની, કારણ કે હવે આપણે એમાં બદલાવ લાવી શકવાના નથી, હવે એમાં કોઈ ચેન્જ આવવાનો નથી, હવે એમાં કોઈ પરિવર્તનની શક્યતા નથી.